એ જામનગર જિલ્લામાં ડુંગળી વાવતા ખેડૂતોને હરાજીમાં ઓછા ભાવ મળતા હવે ખેડૂતો ખેતરમાં ડુંગળીનો નાશ કરી રહ્યા છે જોડિયા તાલુકાના લિંબુડા ગામના ખેડૂતે દસ વીઘા ખેતરમાં ડુંગળીનું વાવેતર કર્યું મોંઘા દાટ બિયારણ દવાઓનો છંટકાવ કરી માવજત કર્યા બાદ હવે બજારમાં ખર્ચ કરતાં હરાજીમાં માત્ર પચાસ રૂપિયા જ પ્રતિમણના મળી રહ્યા છે જેથી ખેડૂતો હવે ખર્ચ કરતાં નફો નથી મળી રહ્યો અને આવક ઓછી થતા ખેતરોમાં જ ડુંગળી ઉપર રોટાવેટર ફેરવી નાશ કરી રહ્યા છે સરકાર ડુંગળીની નિકાસ કરે અથવા ડુંગળીના પોષણક્ષમ ભાવ આપવા ખેડૂતો માંગ કરી રહ્યા છે ડુંગરીનું વાવેતર અગિયાર લાખ વીઘાનું કરેલું છે ભાવના અભાવે ભાવ પચાસ રૂપિયા મળતો નથી એટલે આ લોટા ઓર્ડર મારું ડુંગળી વાવી હતી દસ વીઘાની એ ભાવ નથી એના માટે અમે લોટા વેટર મારીએ એ શું કરીએ એમાં મજૂરી કંઈ હું જેમ છે નહીં ભાવ કંઈ છે નહીં જાણવા મળ્યું કે તમારી ઉપર આવી આક્ષેપ થયો છે આ ઘટના આખી એવી રીતે હતી કે લગભગ દોઢ બે મહિના પહેલાં મને વડતાલ મંદિરના મહંત નવતમ સ્વામીનો મને ફોન આવ્યો કે અલ્પેશભાઈ એક મુંબઈનો હરિભક્તનો દીકરો છે અને એને કંઈક રાજકોટમાં પ્રશ્ન બન્યો છે તો તમને મોકલું તમે મદદ કરજો ને એટલે મેં એને કીધું કે આજ હું હાજર નથી અને કહો કાલે તમે મોકલો તો એને મળીશ પછી મેં એને ફોન કર્યો કે હું સવારથી બપોર સુધી ગોંડલ માર્કેટિંગ યાર્ડે આવીશ લગભગ ત્રણ વાગે ચાર વાગે એટલે મેં એને પાછો ફોન કર્યો તમારો ગોંડલ ધક્કો નો ખાતા તમે રાજકોટ અહીંયા રાજકોટ આવજો કારણ કે બધું રસ્તાનું કામ ચાલુ જ તમારે હેરાન ન થાવ અત્યારે જ માનો પ્રેસ કોન્ફરન્સ ગોંડલ બોલાવાની હતી પણ આટલા બધા પત્રકાર મિત્રો હેરાન ન થાય મારા એ મિટિંગ હતી એટલે મેં આ પ્રેસ કોન્ફરન્સ અહીંયા પી મારી મિટિંગ હતી ને તમારા બધા રસ્તાનું કામ ચાલુ છે ત્યાં ધકો નહીં તો એ ભાઈ મને મળ્યા એને વાત કરી કે અલ્પેશભાઈ અમારી આઈ રાજકોટમાં આવી ઘટના બની છે અલમે કી તમે કોણ હતું કયો અલ એને ના ભાઈ મારી દર પણ બારસિયા કરીને છોકરો છે મેં એનો કોન્ટેક કર્યો તો એ છોકરાએ મને એવું કીધું કે અલ્પેશભાઈ મારે એની પાસેથી બે કરોડ તો લેવાના છે એટલે મેં તરત સ્વામીજીને ફોન કર્યો મેં સ્વામીજી મને તો આમાં મગજ નથી આવતું આ ભાઈ કે ચાર કરોડ લેવાના છે આ ભાઈ કે બે કરોડ લેવાના છે તો તમે જરાક તપાસ તો કરો કે આ મેટર શું છે એ છોકરાઓ લગભગ મારી પાસે ઓછામાં ઓછા અડધો પોણો કલાક અહીંયા બેઠો અને આવી રીતે ગયા તે પછી નથી મેં કોઈને ફોન કર્યો નથી એ છોકરા મળ્યા મેટર શું છે ક્યાં કોણ મળ્યા હું કોઈને ઓળખતો નથી વાત મળી તરત જ આજે મેં પણ પોલીસ ફરિયાદમાં અરજી કરી દીધી છે હમણાં તમને કોપી આપી છે મેં પોલીસ સમક્ષ નિવેદન આપ્યું છે કે જો આ કોઈ ઘટનાની અંદર અલ્પેશ ઢોલરિયા સો ટકામાં બે પાંચ ટકા નહીં કદાચ એક ટકા વાય ગુનેગાર થાય ને એક ટકા વાય તોય મને સજા થવી જોઈ અને આટલા બધા મિત્રોની પ્રેસ મીડિયાના મિત્રોની સાક્ષી કહું છું કે આની અંદર જો મારો એક ટકાવાની એક પોઈન્ટવા રોલ આવે ને એક પોઈન્ટવા મારો રોલ આવે ને તો હું પાર્ટીના હોદ્દેદાર તરીકે નહીં પણ હું જિલ્લામાં ક્યારેય પ્રવેશ નહીં કરું સો ટકા પોલિટિકલી હું ડેમેજ થાવ એના માટેના પ્રિયાત છે અને મને દુઃખ એનું નથી કે અલ્પેશ ઢોલરિયા ઉપર આક્ષેપ થયો એનો મને દુઃખ નથી દુઃખ એના માટે છે કે મારી પાછળ મારી પાર્ટીનું નામ આવે છે ભારતીય જનતા પાર્ટી મારી મા છે અને હોદ્દેદાર ઉપર બેઠા બેઠા મારી ઉપર આવા આક્ષેપો થયા છે એનું મને દુઃખ છે અને એના માટે મેં પાર્ટીમાં કીધું છે અત્યારે મેં ડીસીપી સાહેબને કીધું છે સીપી સાહેબને કીધું છે કે તમે સચોટ સાહેબ તપાસ કરાવો આ વ્યક્તિ કોણ છે એ બી હું જાણતો નથી મારા બી મોબાઈલ નંબર આપ્યા છે મારા એકાઉન્ટ આપ્યા છે કે મારા નંબરમાં ક્યારેય કોઈ હીરપરા ફરિયાદ કરી છે એની અરે કોલમાં વાત થઈ હોય અમે ક્યાંય મળ્યા હોય તો મારી તમામ પ્રકારની જવાબદારી છે કોઈને હું ઓળખતો નથી ઓનલી ફોર ઓનલી ફોર મને બદનામ કરવા માટેના પ્રયત્ન છે હું તમને મિત્રો દાખલા તરીકે એક વાત કહું કે થોડોક ટાઈમ પહેલા એક વિડીયો વાયરલ કર્યો કે અત્યારે ગોંડલ માર્કેટિંગ યાર્ડના ચેરમેન તરીકે હું છું અમારો એવો ટાર્ગેટ છે કે આવતા છ આઠ મહિનામાં એશિયાનું નહીં વર્લ્ડનું માર્કેટિંગ યાર્ડ બને એના માટે અમે વિકાસ ચાલુ છે દાખલા તરીકે આ વખતે આપણે છ મહિના વરસાદ આવ્યો તો એ વરસાદમાં ખેડૂતોનો માલ ન પલરે એટલે હું એવું એપીએમસી બનાવવા જઈ રહ્યો છું કે ગમે ત્યારે વરસાદ આવે આપણા ખેડૂતોનો માલ પલરે નહીં તો વિકાસના કામ ચાલુ છે તો એવો વિડીયો બનાવીને મૂક્યો કે અલ્પેશ ઢોલરિયાએ એપીએમસીમાં સો કરોડની લોન લીધી અને લોન વાપરી નાખી હજુ મીડિયાના માધ્યમથી એ આક્ષેપનો પણ તમને જવાબ દઈ દઉં કે માર્કેટિંગ યાર્ડમાં ટોટલ દસ કરોડ રૂપિયાની લોન લીધી છે

કેવી કેવી વાત તમારી ઉપર નાખે કે એક જગ્યાએ માર્કેટિંગ યાર્ડમાં કોઈ જગ્યાએ ગયા હશે ત્યાં છત્રીસ બસો કિલોનો કોથરો થતો હોય છે એવો વિડીયો બનાવ્યો હવે વિડીયો બહારનો ગોંડલ માર્કેટિંગ યાર્ડને કાંઈ લેવા દેવા નહીં તો નીચે લખી નાખવું કે અલ્પેશ ઢોલરિયાના ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો ઉપર થતી છેતરપિંડી એલા ભાઈ તમે તપાસ તો કરો અમારી ઉપર છે મેં સીપી સાહેબને એ પણ કીધું છે કે તમને એમ લાગે ને કે એક ટકાવા હું હોય તો બ્રેઇન મેપિંગ ટેસ્ટ પણ મારો કરાવો એ ઉપરાંત લાય ડિટેક ટેસ્ટ પણ કરાવો મારી આની અંદરથી મને મારો આત્મવિશ્વાસ છે કારણ કે મને મારા પરિવારમાંથી સંસ્કાર મળ્યા છે આની સંસ્કાર એવા પડ્યા છે કે આ સિસ્ટમમાંથી ક્યારેય એક રૂપિયો લેવાનો નથી મિત્રો હું તમને કહી દઉં કે હું જે માર્કેટિંગ યાર્ડનો ચેરમેન છું ને ત્યાં લગભગ દસેક હજાર કરોડનું ટર્નઓવર છે હું ધારું ને તો પાંચ લાખ રૂપિયાનું કરપ્શન કરી કરીું આજ હું ભગવાન સ્વામિનારાયણના હું જેમાંથી આવું છું સ્વામિનારાયણ ભગવાનના અને મારા દીકરાના સોગંદ દેખાઈ ગું કે અત્યાર સુધીમાં જાહેર જીવનમાંથી અલ્પેશ ઢોલરિયાએ પચાસ પૈસાનું કરપ્શન નથી કર્યું અને એવી રીતે કહેવાનું કે ચાર કરોડની તમે ઠગાઈ કરી મને વિશ્વાસ છે પોલીસ તંત્ર ઉપર મેં જે અરજી કરી છે હું સો ટકા થોડાક દિવસમાં પોલીસ તંત્ર ઉપર મને ભરોસો છે કે દૂધનું દૂધ અને પાણીનું પાણી કરશે હું સો ટકા નિર્દોષ સાબિત થાય એનો મને આત્મવિશ્વાસ છે કારણ કે મેં ભારતીય જનતા પાર્ટીમાં એન્ટર થયો ને ત્યારે મારા પપ્પાએ કીધું છે કે આપણે છાસ રોટલો ખાઈ લેશું પણ આપણા ઘરમાં હરામનો રૂપિયો ન આવવો જોઈએ એ હું આજે આપ તમારી સામે બેઠો છે ત્યાં સુધી મારા દીકરાના સોગંદ ખાઈને કહી શકું કે મેં કોઈ કોઈથી પચાસ પૈસા ક્યાંથી લીધા નથી જિલ્લા ભાજપ પ્રમુખ સામે અરજી કરાઈ હાલમાં પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી રહી છે સીધા ત્યાં જોઈએ